હલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સગાઈમાં આપણા ભત્રીજાની પારસની. તો આ છે પારસ અને બાજુમાં બેઠા એમનું નામ તો નથી આવડતું, એટલે આપણે રાખી દઈશું પદમણી. પારસ પદમણી એમની સગાઈમાં આવી ગયા છે. એ જોઈ શકો છો તમે, ઘણા બધા ફોટા પાડે છે. સગાઈનું કામકાજ ચાલુ છે, હાથમાં નારિયેલ છે, બરાબર. આ બધા લોકો બેઠા છે. એટલે આપણે સગાઈમાં આવી ગયા છે થાનનું નવા ગામ, થાનના નવા ગામ આપણે સગાઈમાં આવી ગયા છે. આ જોઈ શકો છો તમે વિડીયો, બરાબર. પારસ પદમણીની સગાઈ થઈ રહી છે, જોઈ લ્યો. આ ઘણા બધા માણસો બેઠા છે, તમે જોઈ શકો છો, બરાબર. બધા ખુશ છે. સગાઈ ટાણે તો બધા ખુશ જ હોય, પછી લગ્ન પછી જ ખબર પડે કે શું હાલત થાય છે, બરાબર. એટલે અત્યારે તો સગાઈમાં તો બધા ખુશ દેખાય છે. એટલે આ છે અમારે પારસભાઈની સગાઈ, અમારા ભત્રીજા, બરાબર. બાકી જોઈ લ્યો કેટલા માણસો બધા બેઠા છે સગાઈમાં, ઘણા બધા માણસો છે. અને આપણે આવ્યું આ વાંકાનેરમાં થાનનું નવા ગામ, અહીંયા આપણે આવી ગયા છે એ સગાઈમાં. જોઈ શકો છો તમે આ વિડીયો, અને લાઈક કરો, શેર્સ કરો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને બહુ આગળ આગળ હાલવા દેજો, બરાબર. એટલે અમારું પેજ આગળ આગળ સુધી હાલ્યું જાય એવી અમારી પ્રાર્થના છે બધાયને. આ બાજુમાં અમારા ફઈ ઊભા છે, આ બધા અમારા બેનો ઊભી છે, મારા ભાભી ઊભા છે, બધાય ઊભા છે અને સગાઈની રસમ ચાલુ છે, બરાબર. જોઈ લ્યો, જોઈ શકો છો માણસો બધાય.